ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હવે પતંગોત્સવ આવી ગયો છે એટલે પતંગ તો ઉડાડવી જ જોઈએ. અને પતંગ જોઈને આપણને જે લોકો નાનપણમાં પતંગોને લૂંટી હોય એને બહુ યાદ આવતું હોય. લૂંટેલી હોય અને જેની પતંગ કપાયેલી હોય ને, અને જે દોરા કોકની છતમાંથી લબડતા હોય અને એ ખેંચેલા હોય, એ બધી જે આપણે જૂની યાદો એ આવી જાય. અને જે લૂંટેલી પતંગ હોય ને એને તમે ચગાવો ને તો બહુ જ મજા આવે. અને ઘરે હજાર બારસોની ફિરકો લીધો હોય, કેટલી પતંગો લીધી હોય, પણ આખો દિવસ લૂંટવા જાય અને સાંજે બીજે દી આવીને ટાઢી ખીરમાં એ લૂંટેલી પતંગો ચગાવે. અને આ પતંગ ઉત્સવ એક એવો છે કે તમે આખા વર્ષ દરમિયાન ઘણી બધી રીલ્સો જોઈ હોય, શોર્ટ્સ જોયા હોય, બરાબર? અને એમાં તમારું જે ડોકું આમ મરી ગયું હોય ને એ ઊંચું કરવાનો હવે સમય આવી ગયો છે. એટલે પતંગ ઉત્સવમાં પતંગ ચગાવવી જ જોઈએ. અને પતંગ લૂંટવામાં ઘણા બધા નિયમો હોય છે. જો જે પતંગ કપાઈ ગયેલી હોય અને એનો દોરો લાંબો હોય અને પતંગ બહુ ઊંચે હોય તો નીચેથી જે દોરો પકડી લે, બરાબર, અને જ્યાં સુધી એ નીચે ના આવે તેની ત્યાં સુધી એ પતંગ એની ના ગણાય. એ પતંગ જ્યાં સુધી એના હાથમાં આવી જાય ત્યાં સુધી એની ગણાય. પરંતુ જો નીચે આવતા આવતા કોઈના હાથમાં આવી ગઈ બીજા વ્યક્તિના, તો એ પતંગ અને દોરો બે ડિવાઈડ થઈ જાય. પતંગ એક વ્યક્તિ લઈ જાય, દોરો બીજો વ્યક્તિ લઈ જાય, કેમ કે દોરો વધારે હોય. અને જો જે સાવ ઓછા દોરાથી કપાઈ ગયેલી હોય એ પતંગ તો ગમે એકના જ હાથમાં આવવાની છે, બરાબર? તો આ પતંગ ઉત્સવમાં અમુક જૂની યાદો આપણી જોડાયેલી હોય છે. ઘણીવાર આપણે પતંગને લૂંટતા લૂંટતા ખાઈડમાં પડી જાય, તળાવમાં પડી જાય, કોકના ઝાડવામાંથી ચડી જાય, કોકને પૂછ્યા વગર કોકની છત ઉપર ચડી જાય, બરાબર? તો આ બધું કરવું પડતું હતું. એટલે પતંગ જે છે એ અત્યારના છોકરા કરતાં અમે જે ઉડાડી છે ને એમાં જ મજા કંઈક ઓર હતી. હવે તો શું છે, આ પતંગોના ભાવ એટલા વધી ગયા. આ બાર રૂપિયાની એક પતંગ છે. બાર રૂપિયા એટલે અમે ત્યારે બાર રૂપિયાની બાર પતંગ નહીં પણ બાર દુ ચોવીસ લઈ આવતા. એટલે આ બધું જે છે ને બહુ. હેપી ઉત્તરાયણ દોસ્તો, મળીએ હવે આપણા એક નવો વિડીયોમાં. Bye bye.